વાત કરીશું ગીર સોમનાથની. સાસણ નજીક ફાર્મ હાઉસમાં SMCની ટીમે દરોડા પાડ્યા છે. સાસણના the lion club farm પર દરોડા પાડ્યા, જેમાં ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા બે સટોડિયાને SMCની ટીમે ઝડપી પાડ્યા છે. રૂપિયા 46,160ની રોકડ અને 6 મોબાઈલ સાથે 66,660નો મુદ્દામાલ જપ્ત થયો છે. ક્રિકેટ પર સટ્ટો રમતા સમયે SMCએ રેડ પાડી હતી. મુખ્ય આરોપી સહિત બે સકંજામાં છે. સાસણમાં ચિરાગ પટેલ નામનો શખ્સ સટ્ટો રમાડતો હતો. 18 આરોપી ફરાર થઈ ગયા છે. તમામની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ પહેલા પણ સાસણ નજીક રિસોર્ટમાં આ પ્રકારનું જુગારધામ ઝડપાયું હતું અને આજે ફરી એકવાર સટ્ટો રમતા ઝડપાયા છે 18 આરોપી. તમામની શોધખોળ ચાલુ છે. સાસણ નજીકના ફાર્મ હાઉસમાં એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા. The lion club ફાર્મમાં આરોપીઓ હતા જે ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા હતા. બે સટ્ટોડિયાને SMCની ટીમે ઝડપી પાડ્યા છે. 46,160ની રોકડ અને 6 મોબાઈલ કબજે કર્યા છે.